જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 13 નવેમ્બર અને ગુરુવાર, જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. અને કાલના બજાર ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો, 1005 રૂપિયા ઊંચામાં ઊંચા ભાવ થયો હતો અને નીચા ભાવ હતા 500 રૂપિયા. 500 રૂપિયાથી કરીને 1005 રૂપિયા માલનો ભાવ હતો. અને જામનગર હાપા યાર્ડમાં લસણની આવકનો રાફડો ફાટ્યો ભાઈ. આમ કે આવકની વાત કરીએ, કાલ 1600 ગુણીની આવક હતી, 1600 ગુણી. અને આજની આવક છે 1400 ગુણીની આવક છે ભાઈ જામનગર હાપા યાર્ડમાં. કારણ બજાર ભાવો બહુ સારામાં સારા રહ્યા હતા એટલે કાલે ઘણી બધી આવક હતી. આજે પણ થોડીક કાલ કરતાં ઓછી આવક છે અને ઊંચા ભાવ હતા, 1105 રૂપિયા ભાવ થયા હતા. અને ભાઈ, માફી ચાહું છું, 2 દિવસ વીડિયો બનાવી ન શક્યો, કારણ આપને તો ખ્યાલ જ છે, જે આપણે સેવાનું કાર્ય કરી રહ્યા છીએ એની અંદર એક બાળક હતું જેને અમદાવાદ સિવિલની અંદર હોસ્પિટલમાં તેડી જવો પડ્યો હતો અને ડાયાલિસ હતું એના. તો ભાઈ, 2 દિવસ અહીંયા આપણે ખોટી થયા હતા અને વીડિયો ન બનાવી શક્યો ભાઈ. તો ચાલો, આજે આપણે આવી ગયા છીએ જામનગર હાપા યાર્ડમાં, લસણની હરાજીનું કામકાજ ચાલુ જ છે. જોઈએ આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. મિત્રો, આ માલનો ભાવ 670 રૂપિયા થયો છે ભાઈ.
670 થયા.
આજુ આ માલનો ભાવ 670 રૂપિયા ભાવ થયો છે. જ્યારે બજાર ડાઉન હતું ત્યારે આવા માલનો ભાવ ફક્ત એને 350, 400 રૂપિયા ભાવ હતો. અત્યારે 670 રૂપિયા ઓછામાં ઓછો ભાવ આનો સારો થયો છે. આ માલ જુઓ ભાઈ, આ માલ જુઓ ભાઈ, 670 rupees, 670 rupees माल का रेट हुआ है। 670, 670 rupees ये माल का रेट हुआ है। 670 રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ. આ માલ જુઓ, નકર આવા માલનો ભાવ છે ને પહેલાં કેટલો 350થી 400 રૂપિયામાં આવો માલ વેચાતો હતો, હવે 670 થયા છે. એનું કારણ એમ છે કે બજાર સારું છે ભાઈ.
એને તારા હતા એટલે વેચ્યા, ને કે સવારમાં વેચવા ના પાડતા હતા.
આ માલનો ભાવ 900 રૂપિયા થયો છે. माल जो मित्रों, 900 रुपया, 900 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, साइज देखिए, इसमें छोटी बड़ी साइज मिक्स में है। 900 रुपीज़।
અને ભાઈ, આના 925 રૂપિયા ભાવ થયા છે. આ માલના 925 રૂપિયા માલનો ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ, જો ઝીણી મોટી સાઈઝ બધી મિક્સમાં છે. 925 રૂપિયા, 925 રૂપીઝ માલ का રેટ હુઆ है. અને ભાઈ, આ માલ છે, આના ભાવ થયા છે
800 માગ્યું છે.
800 રૂપિયા. 800 રૂપિયામાં માંગણી કરેલી હતી, પણ પછી લેવા માટે કોઈ તૈયાર નહોતા થયેલા, એટલે આ પેન્ડિંગ રહેલું છે ભાઈ. આનું વેચાણ થયું નથી આ માલનું. માલ જુઓ મિત્રો, જો ઓલા બે વકલ દેખાડ્યા એને થોડાક લગતા વળગતું છે માલ. ચાલો મિત્રો, આગળ વધીએ.
50, 50, 50, 750, 50, 50, 50, બે વાર. 55, 55, 60, 5, 70, 7 70, 70, 70, 70, 770 બે વાર, 770 મયુર.
770 રૂપિયા માલનો ભાવ થયો છે. 770 રૂપીઝ, 770, 770 રૂપિયા, 770 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 770 રૂપિયા, 770 રૂપિયા, 770 રૂપીઝ. અને આ માલ છે, આનો નીચામાં નીચો અત્યાર સુધીમાં ભાવ થયો છે 350 રૂપિયા. આ માલ જુઓ મિત્રો, 350 રૂપિયાના ભાવનો માલ છે. 350, 350 अभी तक का कम से कम रेट है ये. और माल देखिए, ऐसा माल है भाई, 350 रुपया, 350 રૂપિયા, 350 રૂપીઝ. 955 રૂપિયા ભાવ થયો છે આનો, 955 રૂપિયા, 955 રૂપીઝ माल का रेट हुआ है. 955 रुपीज़ माल देखिए, 955 रुपीज़, 955 રૂપિયા, 955, 955. મિત્રો, આ જો આ કલી છે, 835 રૂપિયાનો ભાવ થયો છે. કલીનો ભાવ 835 રૂપિયા. આવી રીતના જો મિત્રો, દોસ્તો देखिए, 835 रुपया, 835 रुपीज़ माल का रेट हुआ है इसका. ऐसे कली भी बिकती है, मशीन से सब उसका कली बना देते हैं.
और बेचते हैं। ये देखिए दोस्तों, 835 रुपये माल का रेट हुआ है। चलिए दोस्तों आगे बढ़ते हैं। और भाई ये माल है इसका 535 रुपये। देखिए 535 रुपये, 535 रुपीज़, 535 रुपीज़ माल का रेट हुआ है। 535 રૂપિયા, 535 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. તો મિત્રો આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ, કારણ હરાજી તો હજી ઘણી લાંબી ચાલવાની છે અને આપણે બીજા પણ હજી વીડિયો બનાવવાના છે મગફળીના ને એના પણ વીડિયો બનાવવાના છે. તો મિત્રો જે કાંઈ ઊંચા ભાવ અત્યાર સુધીમાં થયા છે 955 રૂપિયા ઊંચામાં ઊંચા ભાવ થયા છે મિત્રો, અને નીચા ભાવ હતા 350 રૂપિયા. તમને એક વકલ દેખાડ્યો હતો છેલ્લે. તો મિત્રો જે કાંઈ ઊંચા ભાવ થશે એ કાલના વિડીયોમાં આપણે ચર્ચા કરશું મિત્રો. તો આજનો વીડિયો આપણે સમાપ્ત કરીએ છીએ. જય જવાન જય કિસાન મિત્રો.